તો સગવડ થઈ ગઈ છે ને, વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આજે મૂકી આવે છે, પણ એક પેઢી એટલે 50એક વર્ષ જવા દો, પછી નિયમ બની જશે. 60 વર્ષના થાય એટલે મૂકી આવે. જે બાળકો 5 વર્ષના થાય, નિયમ છે ને, એમ બાપા 60 વર્ષના થશે એટલે વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાના, આવો નિયમ બની જાય. કારણ કે લોકો પાછળની પેઢીને ખબર નથી કે આપણી સંસ્કૃતિ શું છે. એ તો જોતા હોય ને આગળથી કે આવી રીતે બધા જાય છે, 60 વર્ષના થાય એટલે વયું જવાનું. આ નિયમ બની જશે. અને આ નિયમ બને એટલે હિન્દુસ્તાન ખતમ થઈ જાય. જેના આશીર્વાદથી સુખી થઈએ છીએ એના શાપ લેવાનું શરૂ કર્યું. ગાયો થોડા કાંઈ એ વૃદ્ધા ગૌશાળામાં લઈ જાય, પાંજરાપોળમાં મૂકી આવે, કતલખાને લઈ થોડી આશીર્વાદ આપે, શાપ જ આપે. કેમ સુખી થશે? સુખની ચાવી હાથમાં છે ને આપણે દોડ્યા કરીએ છીએ ઓવળેલા. આશીર્વાદથી રાજીપાથી થાય નહીં, સાધનથી મહેનતથી ક્યારેય ન. તમે ધ્યાન રાખીને ગમે એટલા ઊંધા છતાં થાઓ, થોડા ટાઈમ રોટલી આપશે તો ખબર ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે વર્તાય છે. એટલે એ કથનને આપણે જીવંત રાખવાના છે. આજે પૂરું પાડો, બધું તમે આપો છો, સેજા માથે એટલે તમે બધું આપી દો છો, કોઈ કેવું નથી પડતું. એટલે તમે જેમ સેવા કરો છો સંતો, એમ આ અમને આદેશ કર્યો, તમારે વાતો કઈ સેવા કરો. બાકી તમે તમારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી તમે શું લેવા? પણ સાધુ થયા પછી ફરજમાં આવે છે, મહારાજની આજ્ઞા છે, વાતો કે સેવા કરજો, જેથી કરીને એનો આલોક અને પરલોક સુખી. તમારો આલોક સુખી કરવા માટે, તમારો પરલોક સુધારવાના માટે કેવું પડે છે, નહીંતર બે બગડશે. હિંસા કરી પાપ કરશો તો ઓલોય બગડશે, અહીંયા બધું ખતમ થઈ જશે તો અહીંયા બગડશે. તો અમને કહે છે ઠાકોરજી, તમે કીધું કેમ નહીં? નકરું ખાઈને હુતા જ રહ્યા. તો બે પરસ્પર ફરજ નિભાવવાની છે. દ્રઢ નહીં હોય તો એ ધર્મે દ્રઢ બનશે, વૈરાગ્ય દ્રઢ બનશે. કે આપણને એમ થઈ જાય અંતરથી કે હવે ભગવાનને રાજી કરવા જીવવું છે, પરિણામ સારું જ હોય. ના પાડે નથી કરવું, પછી જે થવું તે થાય. આ છે વિશ્વાસ. એવો વિશ્વાસ આવી જાય તો પરિણામ સારું આવશે. અને આપણે એવું જ વિચાર્યા કરશું કે આ કરવું જ પડે, આ ખાતર નાખવું જ પડે, પેસ્ટિસાઇડ, દવા છાંટવી જ પડે, ગાય રખાય જ નહીં, તો એક દિવસ અમને બહુ દુઃખ થશે. તમને તમારા થાય, પણ બધાને ઘેર પેશન્ટ હોય, દવાએ વગર પાપ કરે, વગર ખર્ચે મબલક પાક આવશે. ગાયનું દૂધ ખાવ, મોંઘું હોય તો ખાવ ને કાં ઘેરે ગાય રાખો, કાં હોસ્ટેલ કરો ગામમાં, પણ એવું કંઈક કરી અને એના માટે પ્રયત્ન કરો. એવી બધાને મારે આજે ખાસ ભલામણ કરવી છે. એનું શ્રાદ્ધ કરવું જોઈએ. આપણા પિતૃ ભગવાન, આજે આપણે બધા પિતૃ માની શ્રાદ્ધ કરીએ છીએ, પણ આપણું તર્પણ શું શ્રાદ્ધનું? તો કે આ સંકલ્પ કરીએ એ જ તર્પણ. ઠાકોરજી એ તર્પણથી રાજી, એને ખીરની જરૂર નથી. આવા સંકલ્પ મૂકશો ને એમના ચરણમાં એટલે માનશે કે અમને તમારું શ્રાદ્ધ ઉગી ગયું. બાપ, તમે અમારી આજ્ઞા તો પાળી, એક તો પાળી, પહેલી જ રોપીએ છીએ, એ પહેલી પાળશો, ઠાકોરજી બહુ રાજી થશે. ધીરજ વિચારજો. આવા ઘણા કન્સેપ્ટ છે ગાય આધારિત ખેતી માટે. કન્સેપ્ટ કપૂરભાઈ પાસે છે. કરવું હોય તો તમને બધું બતાવશું, પણ થોડા ઘણા માટે તૈયાર થાજો એ બધા ભક્તોને ભલામણ છે. એ શબ્દોની સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અહીંયા આપણે બધા કપૂરભાઈનું પ્રવચન લેવું છે. શુભલાભાઈ બેઠા આવેલા છે એમનું. બધા ભક્તો તમારી મેળ આવી જવાનું છે. બધાના નામ કદાચ ન લેવાય તોય અમારે શંભાઈ અને શૈલેષભાઈ ખાસ બીજા તમે આવો. દાન પેટે ભાઈ આવો.